બનાવવા સારા ઉદ્દેશ્ય વિનામૂલ્યે શિવણ ક્લાસીસ તાલીમનો પૂર્વ મંત્રી Ramanbhai પાટકરના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો.
વલસાડના Sarigam Sun City shopping centre ખાતે 10 વાગ્યાના રાશિ મહિલા સશક્તિકરણ અને વિકાસ ટ્રસ્ટના પ્રમુખ યોગીની રાઠોડના અધ્યક્ષતા હેઠળ પોતાના વિસ્તારની ગરીબ અને અસહાય મહિલાઓને આત્મનિર્ભર બનાવી રોજગારી પ્રાપ્ત કરવાના શ્રેષ્ઠ હેતુએ ઉમરગામ પંથકના પૂર્વ મંત્રી અને ધારાસભ્ય રમણ પાટકરના વરદ હસ્તે વિનામૂલ્યે સીવણ ક્લાસીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
હા, thank you. હા, મેં ભામિનીબેન બોલું છું. આ મહિલા સશક્તિકરણમાંથી અહીંયા મેં ટીચિંગનું કોર્સ કરાવું છું અને બ્લાઉઝમાં કટોરી બ્લાઉઝ, પ્રિન્સેસ કટ, એક દાજ, બે દાજ, આવા ટાઈપ પેટર્ન બ્લાઉઝ શીખવામાં આવશે અને તેનાથી એ લોકોને સહાયરૂપ મળશે, ફેમિલી માટે, કુટુંબ માટે રોજગારી મળશે.
હું યોગીની રાજેશ રાઠોડ, રાષ્ટ્રીય મહિલા સશક્તિકરણમાં પ્રમુખ છું અને આ વિસ્તારના અંદર રાષ્ટ્રીય મહિલા સશક્તિકરણની મેં સ્થાપના કરેલી છે, જેનો ઉદ્દેશ્ય છે કે હું મહિલાઓને સહાય કરી, મહિલાઓને ગાઈડલાઈન કરી અગાડી લાવું. આજરોજ મેં રાષ્ટ્રીય મહિલા સશક્તિકરણ તરફથી એક સીવણ ક્લાસ વિનામૂલ્યે ચાલુ કર્યું છે. એનો મારું તાત્પર્ય એક જ છે કે બધી લેડીસો આગળ આવી, આ મારા કોર્સની અંદર જોડાઈ, પોતાના પગ પર ઊભી રહી, પોતાના પરિવારને કે પોતાના રીતે કોઈ પણ રીતે અગાડી આવી પોતાનું ગુજરાન ચલાવી શકે. અને મારી એવી આશા છે કે આજે અમે શરૂઆત કરી છે એની શરૂઆત હું જિલ્લામાં પણ કરું, ગુજરાતમાં પણ કરું અને જેટલી પણ નિસહાય લેડીસો છે, જેમને ખરેખર જરૂરિયાત છે, સીવણ ક્લાસની છે કે બીજા કોઈ પણ એવા પ્રોજેક્ટ છે કે લેડીસો કામ કરી શકે છે, એ પ્રોજેક્ટોને હું એમની સાથે મળીને, સાથે સહાય કરીને, એમને અગાડી લાવીને એમના ઘર પરિવારને સુખ સમૃદ્ધિ આપી શકે તેવી રીતે હું આ સંસ્થાને આગળ લઈ જવા માગું છું. એમાં મને મહિલાઓનો સાથ, સપોર્ટની, સહકારની જરૂર છે, જે મહિલાઓ મને આપે અને સાથે મળીને આપણે લોકો આવી રીતે જ કામ કરતા રહીએ એવી હું આશા રાખું છું. ધન્યવાદ.
રાશિ મહિલા સશક્તિકરણ વિકાસના ટ્રસ્ટના પ્રમુખ યોગિનીબેને પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ઉમરગામ પંથક મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતો તાલુકો રહ્યો છે. આજે પણ આ વિસ્તારમાં અનેક મહિલાઓ કૌટુંબિક કારણોસર અસહાય બની ગરીબીની રેખા હેઠળ રહી પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ ભર્યું છે, ત્યારે સાચા હૃદયે તેમની સેવાનો મોકો શોધી સંસ્થાની સ્થાપના કરી સિલાઈ મશીન મહિલાઓ માટે રોજગારી પ્રાપ્ત કરવાનું સરળ સાધન હોવાથી આ સેવાની પસંદગી કરી મહિલાઓને મફત સિલાઈ મશીનની તાલીમ તેમને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસ હાથ ધરાયા.